સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજિયાના તહેવારના અનુસંધાને તાજિયા વિસર્જન રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવા બાબત. સિટી પોલીસ સ્ટેશન તથા કારેલીબાગ પોલીસ સ્ટેશન તથા કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજિયા વિસર્જન રૂટ ઉપર છ વાગ્યાથી સાત વાગ્યા સુધી ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબનાઓની અધ્યક્ષતા હેઠળ in charge A C P G division Mittal Sakariya સાહેબ તથા સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી ચૌહાણ સાહેબ તથા police inspector R L Prajapati સાહેબ તથા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ વ્યાસ સાહેબ તથા કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જે પાંડવા સાહેબનાઓ તથા વોર્ડ ઓફિસના સભ્યો તથા એમજીવીસીએલ વીજ કંપનીના અધિકારીઓ તેમજ વીએમસીના અધિકારીઓને સાથે રાખી તાજિયા વિસર્જન રૂટ ઉપર સુપરવિઝન તથા નિરીક્ષણ કરી બેરિકેટિંગ, લાઇટિંગ તેમજ પતરા લગાવવા બાબતે જરૂરી સૂચનાઓ આપી યોગ્ય અસરકારક કામગીરી જણાવવામાં આવેલ છે.